વલસાડમાં ત્રિરંગા યાત્રા યોજાઈ. વલસાડના વાસીઓ દેશભક્તિના રંગમાં રંગાયા. વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા હર ઘર તિરંગા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત પોલીસ પ્લાટૂન સાથે ભવ્ય ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. વલસાડ જિલ્લા પોલીસ વિભાગના અધ્યક્ષસ્થાને ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય સહિત અગ્રણીઓએ એસપી કચેરીથી ત્રિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. વલસાડ એસપી કચેરીથી નીકળેલી ત્રિરંગા યાત્રા વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર ફરી હતી. વલસાડ શહેરના વેપારીઓ અને અગ્રણીઓએ ત્રિરંગા યાત્રાનું સન્માન કર્યું હતું. ત્રિરંગા યાત્રા દરમિયાન વલસાડની પોલીસ બેન્ડ દ્વારા દેશભક્તિ ગીતોની સુરાવલી વગાડી લોકોમાં દેશભક્તિનો ઉત્સાહ વધાર્યો હતો. વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર ત્રિરંગા યાત્રા નીકળી ત્યારે ભારત માતા કી જયના નારાથી સમગ્ર વલસાડ શહેર ગુંજી ઉઠ્યું હતું. વલસાડ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વલસાડ જિલ્લાના તમામ લોકો આઝાદીના ઇઠ્યોતેરમા વર્ષની ધામધૂમપૂર્વક ઉજવણી કરી શકે અને હર્ષ ઉલ્લાસ સાથે આઝાદી પર્વની ઉજવણી કરી શકે તે માટે વલસાડ શહેરના મુખ્ય માર્ગો ઉપર ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વલસાડ એસપી કચેરી ખાતેથી સાંસદ ધવલ પટેલ, ધારાસભ્ય ભરત પટેલ, અરવિંદ પટેલ, ડીડીઓ, પ્રાંત અધિકારી સહિત જિલ્લાના તમામ અધિકારીઓ અને પોલીસ જવાનો, એનસીસી, એનએસએસના જવાનો ત્રિરંગા યાત્રામાં જોડાયા હતા.